તારીખ 18/5/20ના રોજ આરોપી ભેરલિયાભાઈએ તેની પત્ની સાથે ઝઘડો કરતા તેનીએ બચાવ માટે બૂમાબૂમ કરતા મરણ જનાર રાયસિંગભાઈના તેઓને બચાવવા આવતા ભેરલિયાભાઈએ જણાવ્યું કે અમે બંને પતિ પત્નીના ઝઘડામાં તું કેમ વચ્ચે બને છે તેમ કહી તેના હાથમાંનું તીર કામઠું મરણ જનાર રાયસિંગભાઈને મારી દેતા તેને છાતીના કુખના ભાગે વાગી જતા તેઓને ઈજા થવાના કારણે મરણ ગયેલ. જે બાબતની ફરિયાદ રેખાબેને રંગપુર પોલીસ સ્ટેશનમાં નોંધાવતા રંગપુર પોલીસે તપાસ કરી આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવો પડતા તેની ચાર્જશીટ કરેલી, જેનો કેસ અત્યારે ડીપી ગોહિલ સાહેબની કોર્ટમાં ચાલી જતા તમામ પુરાવાઓ તથા દસ્તાવેજી પુરાવા વગેરે ધ્યાનમાં રાખી તથા સરકારી વકીલ જેબી પુરવાની અને મારી દલીલોને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે આરોપીને આજીવન કેદની સજા તેમજ 5,000 રૂપિયાનો દંડ, જો 5,000 રૂપિયા ન ભરે તો વધુ એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ કરેલો છે. સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમાર, છોટાઉદેપુર.